સુરત ક્રાઇમ બ્રાન્ચ ઓટો રીક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયાની દાગીના કાઢી લેતી ગેંગના રીઢા આરોપીની ધરપકડ કરાઈ હતી. સુરત શહેરમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયાને દાગીના કાઢી લેતી ગેંગના રીઢા આરોપી આસિફ અઝીઝ શેખની ધરપકડ કરાઈ છે. આરોપી પાસેથી પોલીસને સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા મળી કુલ 4,64,340 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીની પોતાના અન્ય ત્રણ સાગરીતોની સાથે મળીને ઓટો રિક્ષા લઈ ચોરી કરવામાં જતો હતો. તેઓ વરાછા, કાપોદ્રા, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચોરી કરવાની ટેવવાળા છે. તે વિસ્તારમાં આશરે 7થી 8 જેટલા ગુનાઓ આચરેલ હોવાનું કબૂલાત કરી છે. આ પહેલા આરોપી ત્રણ વખત સલાબતપુરા અને સાત વખત પુણા પોલીસ સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો છે તથા બે વખત ખટોદરા અને ત્રણ વખત મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો છે. તે ઉપરાંત આરોપી રાજ્યના ભાવનગર, અમદાવાદ, રાજકોટમાં બે વખત પાસા હેઠળ પણ હતો. હાલ આરોપીને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.